વ્યાસજી એ ભાગવતજીની રચના કરી અને ભાગવત આ ગ્રંથ આ ભાગવત વિદ્યા સમાજ સુધી પહોંચે નહી તો ભાગવતની રચના થઈ હિમાલયના પેટાળમાં હિમાલયની ગુફામાં બદ્રીનાથ ધામમાં સરસ્વતી નદી વહ્યા જાય છે તો હિમાલય એ જનજીવન સમાજથી એક નોખો પ્રદેશ છે ને એ તો આજના સમયમાં આપણે હાલતા ચાલતા ત્યાં પહોંચી જઈએ છીએ હેલિકોપ્ટરમાં ઉડીને કે બસમાં બેસીને પહોંચી જઈએ છીએ પણ જે સમયે પાંચ હજાર છસો વર્ષ પહેલાંની આ વાત છે તો જન સામાન્ય ભારત વર્ષમાંથી ત્યાં હિમાલય ત્યાં ત્યાં જતું કોણ ઋષિ મુનિઓ તપ કરવા જતા સામાન્ય જનતા હિમાલય સુધી પહોંચતી ક્યાં તો વ્યાસજી ને ચિંતા થઈ કે આવો અદભુત ગ્રંથ લખાણો અને ક્યાંક આ હિમાલયના ખોળામાં જ ન પડ્યો રહેવો જોઈએ આ જન સમાજ સુધી પહોંચવો જોઈએ અને ભાગવત કથાની અંદર સુંદર ત્રિવેણી સંગમ છે એક કામ કરો ને આ બેરિકેડ છે ને પાછળનો એક ખોલ ને હા બસ એટલે આમ આગળથી ન આવે માણસો વાય વાયથી જ આમ આવતા જાય એટલે ભાગવતની અંદર સુંદર મજાનો નદીઓનો સંગમ છે સમજો પ્રયાગરાજ તમે દર્શન કરવા ગયા હશો ઘણા આમાંથી ગયા હશે પ્રયાગરાજ ઉત્તર પ્રદેશ તો પ્રયાગરાજ ને તીર્થરાજ કહેવાય છે ભારતભરમાં અનેકો તીર્થો છે અને તીર્થ કોને કહેવાય તીર્થ ની પણ શાસ્ત્રો વ્યાખ્યા આપે છે જે પવિત્ર સ્થળે નદી સરોવર કે સમુદ્ર કોઈ પણ પ્રકારનું જળાશય હોય એને તીર્થ કહેવાય જળાશય વગરનું કોઈ પવિત્ર સ્થાન હોય એને ધામ કહેવાય એને તીર્થ ન કહેવાય તીર્થ હોવા માટે જળાશય હોવું અનિવાર્ય છે એને કહેવાય તીર્થ તો પ્રયા કેટલાય તીર્થો છે ભારતમાં એ પ્રકારે જોવા જઈએ તો ક્યાંક ગંગા નદીનો કિનારો હોય યમુના નદીનો કિનારો હોય નર્મદાનો કિનારો હોય ગોદાવરી હોય કૃષ્ણ હોય કાવેરી હોય એવા તો કેટલી સુંદર મજાની પવિત્ર નદીઓ છે કે જેના તટે કોઈને કોઈ પવિત્ર સ્થાન આવ્યું હોય પણ બધા તીર્થોમાં પ્રયાગરાજ જે છે એને તીર્થોનો રાજ કીધો છે તીર્થોનો રાજા કીધો છે શું કામ કે બધા તીર્થોનો મહિમા છે પણ પ્રયાગરાજ નો મહિમા એનાથી એ વધારે શું કામ કારણ કે ત્યાં ત્રણ નદીઓનો સંગમ છે ત્રિવેણી સંગમ છે ગંગાજી યમુનાજી અને સરસ્વતીજી સરસ્વતીજી ગુપ્ત છે ત્રણ નદીઓનું મિલન થાય તમે ત્યાં ગયા હો ને તો તમે દર્શન કરજો આ પ્રવાહ ભેગો થાય ને એટલે દેખાય છે બે સરસ્વતી નદી ગુપ્ત રીતે એમ કહેવાય છે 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 ત્યાં પાણી ને એકદમ શ્વેત રંગ અને યમુનાજી આમ પણ થોડા શ્યામ છે અને યમુનાજી નું પાણી એ શ્યામ છે તમે આમ ત્યાં ધારા બે ભેગી થાય ને તમે જોઈને કહી શકો આ હા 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 એક ધોળી ધારા અને એક શ્યામ ધારા ભેગી થાય છે એટલે દેખાતા બે છે પણ છે ત્રીજી આ તમારા બેનો ના ચોટલા જેવું છે બેનો ચોટલા ને તમે ક્યારેક હોય હોય આપણો અધિકાર ત્યાં જોવાય બધે ન જોવાય પણ આપણો જ્યાં અધિકાર લાગુ પડતો હોય એના જોવાય તો બેનો ચોટલો વાળે તો ચોટલો તમે ગૂંથો તો કેવી રીતે ગૂંથો વાળના ત્રણ પાર્ટ કરો ત્રણ ભાગ પાડો અને એ ત્રણેય ભાગની લટુ ને તમે આમામ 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 ગૂંથો છે ત્રણ ભાગ પણ ગૂંથાઈ જાય પછી ચોટલો બને તો કેટલા દેખાય તો એ ત્રીજો ભાગ ક્યાં ગયો એ ભાગ ક્યાં ગયો ગુપ્ત થઈ ગયો ત્યાં તીર્થ રાજ પ્રયાગમાં ત્રિવેણી સંગમ ત્રણેય નદીઓનો સંગમ છે એવો જ આ ભાગવત ગ્રંથમાં ત્રિવેણી સંગમ છે અને એટલે જ આપણા શાસ્ત્રકારો કહે છે ભાગવતકાર કહે છે કે ત્રિવેણી સંગમમાં સ્નાન કરવું એટલે પ્રયાગરાજમાં સ્નાન કરવું અને ભાગવત કથાનું શ્રવણ કરવું એ બંનેનું એક જ પુણ્ય છે સરખું પુણ્ય છે ત્યાં ત્રણ નદીનો સંગમ છે ત્રિવેણી સંગમ છે તો અહીંયા પણ ત્રિવેણી સંગમ છે કયો તો કે લખાણી ક્યાં સરસ્વતી નદીના કિનારે બદ્રીનાથમાં હિમાલયમાં સરસ્વતી નદીના કિનારે ભાગવત કથા લખાણી લખાણું શું લખાણું તો કે ભગવાન શ્રી કૃષ્ણની બાળ લીલાઓ લખાણી તો પણ ભગવાન શ્રી કૃષ્ણની બાળ લીલાઓ થઈ ક્યાં યમુના કિનારે લખાણી સરસ્વતી નદીના કિનારે જે લખાણું કન્ટેન્ટ ઈ થયું ક્યાં તો કે યમુનાજીના કિનારે અને સૌથી પહેલા કથા ગવાણી ક્યાં તો કે ગંગાજીના કિનારે સુખતાલ પ્રદેશ જ્યાં સુખદેવજી મહારાજ સૌથી પહેલી વખત પરીક્ષિત રાજાને આ કથા ગઈ રહ્યા છે સુખતાલ પ્રદેશ તમે આમાંથી ઘણા ગયા પણ હશો અને દર્શન કર્યું હશે કહેવાય છે કે એ ત્યાં એ વૃક્ષ હજી પણ છે કે જેના નીચે બેસી અને સુખદેવજી મહારાજે આ કથા પરીક્ષિત રાજાને સંભળાવી હતી સાત દિવસ સુખતાલ પ્રદેશ છે ગંગા નદી નો કિનારો છે